નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મંગળવારે મતદાન પૂર્ણ થયા બાદ ઈવીએમ અને વીવીપેટ સહિતના ચૂંટણી સામગ્રીને પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે પોલિટેકનીક ખાતેના સ્ટ્રોંગરૂમમાં જમા કરાવાયા. વડોદરા લોકસભાની સામાન્ય ચૂંટણી તથા વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી માટે મંગળવારે ત્રીજા ચરણમાં મતદાન પૂર્ણ થયા બાદ તમામ ચૂંટણી બૂથ ઉપરથી પોલિંગ અધિકારીઓ અને સ્ટાફ દ્વારા ઈવીએમ, વીવીપેટ તથા ચૂંટણી સામગ્રીને પૂરતા સુરક્ષા સાથે સયાજીગંજ સ્થિત પોલિટેકનીક ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં સ્ટ્રોંગરૂમમાં જમા કરાવાઈ હતી. 27 આ તમામ ઈવીએમ, વીવીપેટ સહિતની ચૂંટણી સામગ્રી સ્ટ્રોંગરૂમમાં સુરક્ષિત રાખવા માટે પોલીસ દ્વારા ત્રણ લેયરની સુરક્ષા ગોઠવવામાં આવી છે, જેમાં ઇનર રિંગ સીએપીએફ અને એસઆરપીએફ તેમજ આઉટિંગ રિંગ લેયર માટે હથિયારી અને બિન હથિયારી પોલીસનો બંદોબસ્ત તથા ટ્રાફિક પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તમામ સુરક્ષા વ્યવસ્થાનું શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમારે પોતે નિરીક્ષણ કર્યું હતું અને સમગ્ર બાબતે વિસ્તૃત માહિતી આપી હતી અને સાથે તેમણે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી સંપન્ન થઈ તે માટે તમામ ચૂંટણી પોલીસ અધિકારીઓ અને જનતાને બિરદાવી હતી.
વડોદરા શહેરમાં તમામ એસેમ્બલી કોન્સ્ટિટ્યુન્સી સેગમેન્ટ્સમાં સંપૂર્ણ રીતે શાંતિપૂર્ણ રીતે ઇલેક્શન સંપન્ન થયું છે. અત્યારે તમે જોઈ શકશો કે જુદા જુદા પોલિંગ સ્ટેશન લોકેશનમાંથી ઈવીએમ, વીવીપેટ પેક કરીને એમના આખા સ્ટાફ લાવીને એમાં સયાજીગંજ એસેમ્બલી કોન્સ્ટિટ્યુન્સીના કલેક્શન સેન્ટરમાં ડિપોઝિટ કરે છે. પરંતુ આ પોલિટેકનિકમાં પાર્લિમેન્ટરી કોન્સ્ટિટ્યુન્સીના તમામ કલેક્શન સેન્ટરમાંથી ઈવીએમ, વીવીપેટ આવવાના છે અને સુરક્ષા માટે આપણે વિસ્તૃત અરેન્જમેન્ટ કરી છે. અને આમાં ઇનર કોરમાં સીએપીએફના એક પ્લેટૂન અને સેકન્ડ રિંગમાં સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સના એક પ્લેટૂન, તે પછી આઉટર રિંગમાં વડોદરા શહેર પોલીસના હથિયારી પોલીસ અને અનાર્મ્ડ પોલીસ અને ટ્રાફિક પોલીસને ડિપ્લોય કરીને ત્રણ લેયરમાં સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે. અને સમગ્ર કોમ્પ્લેક્સમાં 100થી વધુ સીસીટીવી કેમેરાઓ છે, બેરિકેડિંગ છે અને એક્સેસ કંટ્રોલ મેજર પણ મૂકી છે. સાથે સાથે કોઈપણ અન્ય પ્રકારના સુરક્ષા પરિસ્થિતિ ઉપસ્થિત ના થાય તે માટે આપણા નિયત રીતે બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ પણ અહીંયા એક્ટિવ રહેશે અને આપણા ફ્રિસ્કિંગ, એક્સેસ કંટ્રોલ મેજર અને સ્કેનિંગ કરીને આવતા 4th જૂન સુધી કોઈપણ પ્રકારની સુરક્ષાની ચૂક ન રહે તે માટેના તમામ આયોજન વડોદરા શહેર પોલીસ તરફથી કરવામાં આવેલ છે.